આપણા ગુજરાતી ભાઈઓ તથા બહેનોએ પાતળું થવા માટે ડાયટના બદલે રૂપિયા એકસઠ કરોડના ટીકડાઓ ખાધા. દવાઓના વેચાણમાં છેલ્લા ચાર વર્ષમાં સાડા ચાર ગણો ઉછાળો અને વધારો. મિત્રો, આ હું નથી કહેતો, આજે તારીખ છે ત્રીસ દસ બે હજાર પચીસ અને આજના લેટેસ્ટ ન્યૂઝ તાજા ખબર છે કે ભાઈ આપણા ગુજરાતીઓએ એકસઠ કરોડ રૂપિયાના ટીકડા ખાધા અને દવાઓની કંપનીઓમાં ચાર વર્ષમાં સાડા ચાર ગણો ઉછાળો. તો મિત્રો, આજે આની ચર્ચા કરવાની છે કે શું આપણા ગુજરાતી ભાઈઓ તથા બહેનો તેમજ તમામ ભારતીય મિત્રો, ભાઈઓ તથા બહેનો માટે શું આ ટેબ્લેટ સેફ છે? શું આનાથી ખરેખર વજન ઘટે છે? શું આની ખરેખર કોઈ સાઈડ ઇફેક્ટ નથી? તો મિત્રો, ચલો ફટાફટ આ વસ્તુની તમામ માહિતી, પૂરતી માહિતીથી તમારા માટે જરૂરી છે વજન ઘટાડવા માટે આ ટેબ્લેટ સેફ છે કે નહીં એ તમારી સાથે હું શેર કરીશ. આપણા ગુજરાતમાં મોટાપો, ઓબેસિટી, વજન વધારો એ દિવસે દિવસે વધતા જાય છે અને લોકો વજન ઘટાડવા માટે ટેબ્લેટનો સહારો છે એ લેતા જાય છે. લોકોને એમ છે કે ટેબ્લેટ લેવાથી અમે પાતળા થઈ જશું, રાઈટ? તો આ ટેબ્લેટ વિશે આજે મારે ચર્ચા કરવી છે. મિત્રો, માર્કેટમાં ડઝનથી એક ડઝનથી વધારે કંપનીઓ છે કે જે આવી ટેબ્લેટ્સનું વેચાણ છે એ કરે છે અને એવી જાહેરાત કરે છે કે સાત દિવસમાં વજન ઘટાડો, દસ દિવસમાં વજન ઘટાડો, રાઈટ? પરંતુ સાતથી દસ દિવસમાં વજન ઘટી જાય છે ખરા? તો એનો જવાબ છે હા. મિત્રો, સાતથી દસ દિવસમાં વજન છે એ ઘટી જાય છે, પણ વજન ઘટ્યા પછી સાઈડ ઇફેક્ટ્સ તમારા બોડીમાં શું થાય છે એ કોઈ પણ કંપનીઓ, કોર્પોરેટ કંપનીઓ તમને જાણ કરતી નથી. તો મિત્રો, આ ગંભીર અસરો કઈ કઈ છે, કેવી રીતે થાય છે આ ટેબ્લેટ્સ લેવાથી, આજે એની વિસ્તારમાં હું તમારી સાથે ચર્ચા કરવાનો છું અને તમને એક જેને કહેવાય કે સાચો રસ્તો દેખાડવા જઈ રહ્યો છું, જેથી કરીને આ ટેબ્લેટ લેવાથી તમારા બોડીને નુકસાન ન થાય, આ બોડીમાં તમારી બોડીમાં જેને કહેવાય કે કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ ન થાય. તો મિત્રો, એકવાર ધ્યાનથી આ વિડીયો સાંભળજો. હવે જે કંઈ પણ હું ચર્ચા કરવા જઈ રહ્યો છું એ તમારા જીવન માટે ખૂબ જ મહત્વનું છે. જે લોકો ટેબ્લેટ લઈ રહ્યા છે એના માટે ખૂબ જ મહત્વની, ઇમ્પોર્ટન્ટ અને જબરદસ્ત માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. મિત્રો, મોટાભાગની વજન ઘટાડવાની જે ટેબ્લેટ્સ આવે છે એ તમારા શરીરનું પાણી અને તમારું મેટાબોલિઝમ છે એ વીક કરે છે, નબળું કરે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ છે એ ઘટાડે છે, તમારી ઇમ્યુનિટી છે એ ડાઉન કરે છે. પાછું એકવાર રિપીટ કરું, મોટાભાગની ટેબ્લેટ્સ તમારા શરીર માટે ખૂબ જ વધારે નુકસાનકારક છે. તમારા શરીરનું એ પાણી કરે છે, તમારું પેટનું મોટા મેટાબોલિઝમ છે એ નબળું કરે છે, વીક કરે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ છે એ ઘટે છે અને તમારી ઇમ્યુનિટી છે એ ડાઉન કરે છે. અને હજી સૌથી ખરાબ વસ્તુ કે તમારી કિડની, રાઈટ, તમારા હોર્મોન્સ અને જેને કહેવાય કે લીવર અને મોટા ભાગના જે જરૂરી અંગો છે આપણા શરીરના એને નુકસાન પહોંચાડે છે.
તો મિત્રો, આટલી ગંભીર અસરો આ માર્કેટમાં મળતી ટેબ્લેટ્સ છે એ કરે છે. તો મિત્રો, આ ટેબ્લેટ્સ ખાવાનું આજે જ બંધ કરી દો. તમારે વજન ઘટાડવા માટે જરૂર છે નેચરલ વસ્તુની, રાઈટ? કે નેચરલ રીતે તમારો વેઇટ લોસ થાય એ તમારે ધ્યાનમાં છે એ રાખવાનું છે. નેચરલ વસ્તુમાં તમે ઇન્ક્લુડ કરી શકો, સમાવેશ કરી શકો એક સારો ખોરાક, એક હેલ્ધી ડાયટ જેને કહી શકીએ, નિયમિતપણે એક્સરસાઇઝ, રાઈટ? તમારા શરીર માટે એક્સરસાઇઝ થઈ મહત્વની છે અને સિમ્પલ કે પ્રોટીનનો ખૂબ જ મહત્વનો રોલ છે, તો પ્રોટીનવાળો આહાર, નાસ્તો છે એ તમારે છે એ કરવો જોઈએ. તો મિત્રો, આ ટેબ્લેટ્સ છે એ તમારે ખાવાની બંધ કરી દેવી જોઈએ. વજન ઘટાડવાની ટેબ્લેટ્સ ખરેખર તમારા શરીરને મોટા પાયે છે એ નુકસાન કરે છે. મિત્રો, તમારે લાઈફ ટાઈમ ફિટ રહેવાનું છે, રાઈટ? તો આ ટેબ્લેટ ઉપર નિર્ભર નથી રહેવાનું. આ ટેબ્લેટ જ્યારે તમે બંધ કરશો તો તમારો વજન છે એ ડબલ થઈ જશે અને તમારા બોડીને ઘણું બધું નુકસાન કરશે. તો આ માહિતી તમારે એકવાર મિત્રો તમારા જેને કહેવાય કે સગા કુટુંબીઓ, સ્નેહીજનોને શેર કરવાની છે, રાઈટ? જેથી કરીને એ પણ જો ટેબ્લેટ ખાતા હોય તો એ ટેબ્લેટ ખાવાની બંધ કરી દે, કારણ કે એ તમારા શરીરને ઘણી બધી નુકસાની છે એ પહોંચાડી શકે છે. મિત્રો, હું મારા દરેક વિડીયોમાં કહેતો હોઉં છું કે તમારા જીવનમાં સૌથી મહત્વનો જો કોઈ ભાગ હોય તો એ છે તમારું શરીર. તમારા શરીર ઉપર મિત્રો પૈસા ખર્ચો, રાઈટ? દવાઓ ઉપર નહીં. લાઈફ ટાઈમ ફ્રી રહેવું હોય તો મિત્રો તમારી લાઈફસ્ટાઈલ છે એ બદલો, રાઈટ? જો તમે દવાઓ ઉપર ટેબ્લેટ ખાશો, રાઈટ, કે સિરપ પીશો વજન ઘટાડવા માટેની, તો ઘણી બધી સાઈડ ઇફેક્ટ્સ છે અને not only physically, mentally પણ તમને વીક કરશે અને ફિનાન્શિયલી પણ તમને વીક કરશે, રાઈટ? તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે તમારા મિત્રો સાથે ગ્રુપમાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં શેર કરજો અને મારા જેને કહેવાય કે આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરજો, રાઈટ? તો thank you. તમારા બધાનો પ્રેમ ઘણો બધો મળતો હોય છે વિડીયોમાં, એના માટે અગેન thank you. આપણે હેલ્ધી રહેવાનું છે અને આપણી ફેમિલીને પણ હેલ્ધી રાખવાનું છે. તમને કાંઈ પણ આમાં રિક્વાયરમેન્ટ હોય તો કોમેન્ટ્સમાં અને ડિટેલ્સમાં મારા નંબર આપેલા છે, પ્લીઝ મને કોન્ટેક્ટ કરી શકો છો. હું તમારી હેલ્પ કરીશ કે વજન નેચરલી કેવી રીતે ઘટાડવો અને તમે લાઈફ ટાઈમ કેવી રીતે હેલ્ધી થઈ રહી શકો. Thank you for subscribe and like my channel Ashik Tambol. ચેનલનું નામ છે wellness with Ashik. Thank you.